વાડીની એકદમ તાજી અને કૂણી દૂધીમાંથી સોફ્ટ થેપલા બનાવવા માટે સૌપ્રથમ દૂધીને ધોઈ છોલી એક કથરોટમાં ઘઉંનો લોટ એડ કરી તેમાં દૂધીને ગ્રેટ કરી લઈએ. પછી મસાલામાં હળદર, મરચું, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, હિંગ, સ્વાદ મુજબ મીઠું, આદુ મરચાં, લસણની પેસ્ટ, દહીં, દળેલી ખાંડ, લીંબુનો રસ, તેલ એડ કરી બધું મિક્સ કરી થોડું થોડું પાણી એડ કરતા જઈ મીડિયમ કણક તૈયાર કરી લઈએ. લોટ 10 મિનિટ રેસ્ટ કર્યા બાદ તેમાંથી ગુંદલું બનાવી થેપલાને વણી લઈએ. ગેસ ઉપર નોનસ્ટિક પેન ગરમ થાય પછી થેપલા એક બાજુ શેકાઈ જાય પછી બીજી બાજુ પલટાવી તેલ એડ કરી ઉપરથી ક્રિસ્પી બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈએ. તમે ઘીમાં પણ શેકી શકો છો. બધા થેપલા સરસ સોફ્ટ રેડી થઈ જાય પછી દહીં, કેચઅપ કે સવારના નાસ્તામાં ચા સાથે સર્વ કરી શકો છો. Thank you for watching. Bye. Take care of you. Like, share and subscribe.